મનોરંજન જગતના ખાસ ખાસ સમાચાર. હાર્ટ એટેકથી બચેલા શ્રેયસ તલપડેએ કીધું કે મને પણ કોરોના રસી લીધા બાદ થાક વધારે લાગતો હતો. અનન્યા પાંડે અને આદિત્ય રોય કપૂર એમના 2 વર્ષના સંબંધનો અંત આવ્યો હોય એવી ચર્ચા છે. વરુણ ધવન અને જાહ્નવી કપૂરે સની સંસ્કારી કી તુલસી કુમારી આ ફિલ્મનું શૂટિંગ શરૂ કર્યું. બોમ્બે ફેશન વીકમાં સુસ્મિતા, મલાઈકા, મૃણાલ એવી ઘણી બધી અભિનેત્રીઓએ રેમ્પ વોક કર્યું. હીરામંડી વેબ સિરીઝમાં કાર્ટરાઇટ તરીકે જોવા મળેલો જેસન શાહ, એની હવે આલિયાની ફિલ્મ જીગરામાં એન્ટ્રી થઈ. કરીના કપૂરની યુનિસેફ ઇન્ડિયાની નેશનલ એમ્બેસેડર તરીકે નિયુક્તિ કરવામાં આવી. તો ચાલો, એ બધું કરી નાખજો અને ભૂલ્યા વગર મહત્વની વાત, 7મી તારીખે વોટિંગ જરૂર કરજો. ભૂલ્યા વગર અચૂક વોટિંગ કરજો અને પછી જે કરવું હોય તે કરજો. મળીએ પછી.